વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કર્યો છે ત્યારે મે નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે જવાબદારી આવી ચૂકી છે ત્યારે વાદ નહીં વિવાદ નહીં વિકાસ સિવાય બીજી વાત નહીં એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર એન્ડ ગ્લોર ડેવલપમેન્ટ એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાત ધર્મ અને રમશો દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે રાજ્ય સરકારની જે યોજનાઓ છે મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકારી મંત્રાલય બનાવી કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે મજદૂરો માટે ખેડૂતો માટે જે યોજનાઓ બની છે આ યોજનાઓનું અમલીકરણ ગ્રામ્ય કક્ષા સુધી જરૂરિયાતમંદ જેના માટે યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું કાઉન્સિલ ફોર એરિકલ એન્ડ રૂરલ ડેવલપમેન્ટ દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય બીજી કોઈ કામગીરી કરવી નથી સહકારી ક્ષેત્ર અને સમાજના ઉત્સાહ માટે સરકારની યોજનાઓ છે સુધી પહોંચાડવી એ જ જે રહેશે એ જ કામગીરી કરવાનું મેં શરૂઆતમાં જ કીધું કોઈ વિવાદ વિના સરકારની મોદી સાહેબ જે મહેનત કરી રહ્યા છે જે અમિતભાઈ મહેનત કરી રહ્યા છે ભૂપેન્દ્રભાઈ મહેનત કર્યા છે આ સરકારની યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે આ યોજનાઓ એવી છે જાતિ જાતિ પક્ષ કે એના

સૌના કલ્યાણ માટે કામગીરી હાથ ધરવાનો છે સૌનો સૌનો સાથ વિકાસ કામ કરવાનો હું કોઈ જૂથવાદમાં પડવાનો નથી માત્ર સહકારી ક્ષેત્રના માધ્યમથી સરકારની યોજનાઓ દ્વારા લોકોના કલ્યાણ માટેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાની એમનો દ્રષ્ટિકોણ હશે પાર્ટીનો દ્રષ્ટિકોણ પાર્ટીનો દ્રષ્ટિકોણ હોય છે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપવાની છે એ કરું છું અને જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સ્વયં હાથ ધરીને કરું છું કે જે બોલો છું તમે સાંભળ્યું છે તમે બતાવ્યું છે તમારો બધાનો આભાર હવે એમાં વિવાદ કાંઈ કરવાનો નથી એ પાર્ટી અને જે તે સંસ્થા વિચાર કરશે એના નેતૃત્વ વિચાર કરશે એ વિચાર નથી આમ છતાં પણ આમ છતાં પણ હું થઈશ કે જ્યારે સહકારી ક્ષેત્ર ગુજરાતમાં જે રીતે આ તમે જે ચર્ચાઓ કરો છે ચાલે છે તો હું સરકાર સાથે મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો મલ્ટીટેક કોર્પોરેટિવ એક્ટ અને આખા દેશમાં આદર્શ બાયલોજોને જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે એ માન્ય મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે જ્યાં લેક્યુના હશે જ્યાં ખામીઓ હશે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રીને મળીને હું કામગીરી કરીશ મેન્ડેટ પ્રથા હોવી ન હોવી એક વખત લોકસભા ધારાસભા મ્યુનિસિપાલટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પોતા હતી જ નહીં એ તો ધીમોબા શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના કોર્પોરેશન ના ત્યાર પછી આ કાયદો બન્યો એટલે કાયદામાં જે હોય

કેટલાક લોકો પોતાના આધારે પદ વધારવા માંગતા હોય છે ઈશ્વર કૃપાથી મને જન્મથી કદ આપ્યું છે પદ હોય કે ન હોય હું લોકોની સેવા જે રીતે કરું છું કરવાનો છું પદ તો રહેવાનો છે જાણું છું તો દરેક એક દરેક રાજ્યનો અલગ છે અને એટલા માટે મલ્ટી સ્ટેટ કોપ પ્રેટી આધારે આખા દેશમાં એક સમાન ચાલે એટલા માટે મને અમિતભાઈએ મોડલ પાયલો જ આપ્યા છે મોડલ પાયલો જ આપ્યા હોય એમાં જે જોગવાઈ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ અને મેં શરૂઆતમાં કીધું એને અનુરૂપ રાજ્યમાં નહીં હોય આ બાબતની ચર્ચા મુખ્યમંત્રી આ રીતે કરીને એ સમાનતાથી ચાલે એ પ્રમાણે હું કહીશ બાળપણથી જાતિ જાતિ કોમ પક્ષા પક્ષીથી પરથી સામાજિક સેવામાં હું કામ કરતો હોઉં છું રાજકારણમાં આટલી ચૂંટણીઓ લડ્યો મેં ક્યારેક જાતિવાદના આધારે મત માગ્યા નથી એમાં હું વિશ્વાસ કરતો નથી એ જે તે જે તે સંસ્થામાં વડાની ઉપર હોય છે કે પોતાની મર્યાદા રાખવી કે મર્યાદા તોડ દેશભાઈ રાદડિયાએ અમને એક બહુ મોટું નિવેદન આપ્યું છે રાજકારણ રાજકારણની જગ્યાએ છે અને સામાજિક સંસ્થા સામાજિક સંસ્થાની જગ્યાએ છે સામાજિક સંસ્થા હોય જો રાજકારણમાં આવવું હોય તો લડી લેવી જોઈએ આવું એમને જયેશભાઈની વાતનું સમર્થન કરીશ